નમસ્કાર મિત્રો, હજી પણ સોનેથ ગામની અંદર પાણીનો સિલસિલો યથાવત છે. ગ્રામ પંચાયત અને ઉપસરપંચશ્રી તથા ગામના સભ્યો છે શું કામગીરી કરે છે એ જ ખ્યાલ નથી પડતો. સોનેથ ગામ પાણી વગર હેરાન પરેશાન છે. જ્યારે નર્મદા કેનાલની અંદર પાણી નહોતું ત્યારે વ્યવસ્થા કરવામાં આવી હતી. તાલુકાની અંદરથી જે પાણી પુરવઠા વિભાગ છે જે ટંકર મોકલતા હતા, પણ ટંકરમાં એવું થતું હતું કે બળિયાના બે ભાગ, જેને પાણી મળતું હતું અને વધારે મળતું હતું, અને જે અનેક લોકો તો એવા છે કે જે દાદાગીરીથી, જે ધાક ધમકીથી ચાવી લઈ જઈ અને ટ્રેક્ટરને જે એમના વિસ્તારમાં પાણી લઈ જતા હતા. જે વિસ્તારમાં પાણીના ટંકર આવતા હતા ત્યાં 2, 3, 4 4 આવતા હતા. જે વિસ્તારમાં નથી આવતા એક પણ ટંકર નહોતું આવતું. એટલે મેં તાલુકાની અંદર પાણી પુરવઠા વિભાગને પણ જાણ કરી હતી કે તમે સંપની અંદર પાણી છોડી અને ચકલાઓની અંદર પાણી છોડવામાં આવે તો દરેક લોકોને ન્યાય મળે. ભલે કલાક છોડો, 15 મિનિટ છોડો, 20 મિનિટ છોડો કે અડધો કલાક છોડો, પણ દરેક લોકોને પાણી મળી રહે. નર્મદા પણ ચાલુ થઈ ગઈ છે, તેમ છતાં આજે 3 દિવસથી કેનાલમાં પણ પાણી આવી ગયું છે. તેમ છતાં પણ ગ્રામ પંચાયતની અણઘડ નીતિના કારણે પાણી વગર વલખા મારતું આ સોનેથ હજી પણ વલખા મારી રહ્યું છે. અમે અનેક વખત સરપંચશ્રીને પણ રજૂઆત કરી છે કે અમારા વિસ્તારની અંદર હજી સુધી પાણી આવ્યું નથી અને જ્યાં આવ્યું છે ત્યાં બબે બબે કલાક પાણી છોડ્યું છે અને રેલમછેલ થઈ ગયું છે, અને જ્યાં પાણી નથી આવ્યું ત્યાં હજી પણ પાણીનું એક ટીપું પણ જોવા મળ્યું નથી. ત્યારે સરપંચ, ઉપસરપંચ, તલાટી કમ મંત્રી અને જે પાણી પુરવઠા વિભાગના જે કર્મચારીઓ છે તેમને પણ હું રજૂઆત કરવા માગું છું, અને જે સોનેથ ગામની અંદર પાણી સમિતિ છે તેમને પણ હું કહેવા માગું છું કે તમે પાણી સમિતિમાં છો તો તમે દરેક વિસ્તારની અંદર કે એરિયાની અંદર ચેક કરો કે પાણી કેમ મળતું નથી, કેટલે સુધી પાણી મળ્યું છે અને કેટલું પાણી મળ્યું છે, નથી મળ્યું તો કેમ નથી મળ્યું તેની પણ તપાસ કરવામાં આવે. અને જ્યારે પાણી સમિતિની અંદર તમે રહો છો તો તમારી પણ ફરજ બને છે કે તમારે દરેક વિસ્તારની અંદર ચેક કરવું જોઈએ પાણી કેમ નથી પૂરતું મળતું. અને જે આપણા ઓપરેટર એટલે કે પાણી છોડવા માટે રાખેલ છે, બંધ કરવા માટે ભેમાભાઈ રાખેલ છે, તેમનું એવું નિવેદન છે કે અનેક લોકો પાણીની વેરો આપતા નથી. એટલે કે આ એક યોજના દ્વારા આપણને પાણી મળે છે, સ્વજલ ધારા યોજના. એટલે ભેમાભાઈ એવું કહે છે, અનેક લોકો કે પાણી વેરો આપતાને દર મહિને જે 100 રૂપિયા ઉઘરાવવામાં આવે છે, તો એ પણ તપાસ કરવામાં આવે જે પાણી સમિતિ દ્વારા કે કેટલા લોકોએ પાણી વેરો આપ્યો છે, કેટલા લોકો નથી આપતા અને આપે છે તો તે જમા થાય છે કે નથી થતો, તે પણ ગ્રામ પંચાયતના સરપંચ, ઉપસરપંચ અને તલાટી કમ મંત્રી દ્વારા તપાસ કરવામાં આવે. અને આ સરપંચ, ઉપસરપંચ અને સભ્યોને પણ હું કહેવા માગું છું, હોદ્દો મળી જવાથી તમે એવું ના સમજો કે અમને હોદ્દો મળી ગયો છે, અમે સરપંચ બની ગયા છે, ઉપસરપંચ બની ગયા છે, તો તમારી પણ ફરજ છે. અને ઉપસરપંચ ભેમાભાઈને હું કહેવા માગું છું કે તમે તો ઉપસરપંચ બન્યા પછી કોઈ જગ્યાએ જોવા મળતા નથી, તો એ ઉપસરપંચનો મિનિંગ શું છે? હે, ઉપસરપંચનો મિનિંગ શું છે કે તમારે પણ ગામની સમસ્યાનું નિરાકરણ લાવવું જોઈએ, તમારે પણ ગામની અંદર જે તકલીફ છે તેના સહભાગી થવું જોઈએ, સભ્યોને પણ થવું જોઈએ. તો જ્યારે અમારા વિસ્તારમાં પાણી છોડવામાં આવે છે ત્યારે મોટરનો બગડવાનો સિલસિલો યથાવત હોય છે અથવા સંપમાં પાણી હોતું નથી. આ બધા સિલસિલાનું કંઈક તો કારણ હશે ને, એનું નિરાકરણ પણ હશે. તો તાત્કાલિક ધોરણે સંપની અંદર પાણી છોડવામાં આવે અને સંપની અંદર પાણી છોડી અને અમારા વિસ્તારની અંદર કે જે જે વિસ્તારમાં પાણી નથી મળ્યું તે વિસ્તારમાં પાણી છોડવામાં આવે. કારણ કે અમારી ફરજ છે, અમારો અધિકાર છે. કેમ કે અમે પાણી વેરો ભરીએ છીએ, ઘર વેરો ભરીએ છીએ, સફાઈ વેરો ભરીએ છીએ, પ્રશ્ન પૂછવાનો અધિકાર છે અને અમને ભૌતિક સગવડો આપવી એ તમારી ગ્રામ પંચાયતની ફરજ છે. તો તાત્કાલિક ધોરણે પાણીની વ્યવસ્થા કરવામાં આવે. પાણી એ જીવન જરૂરિયાત છે. એટલે સરપંચ, તલાટી, ઉપસરપંચ, સભ્યો અને જે પાણીની સમિતિ છે તેની પણ ફરજ છે કે તે દરેક એરિયામાં ફરીને ચેક કરે કે પાણી કેમ મળતું નથી અને શું કારણ છે અને જ્યાં મળે છે ત્યાં રેલમછેલ કેમ છે, તે પણ એમની ફરજ છે. તો પાણી સમિતિ તાત્કાલિક ધોરણે જે પાણીની વ્યવસ્થા કરે તેવી આશા રાખું છું. તો આ વિડીયોના માધ્યમથી દરેક લોકો કોમેન્ટ કરજો, લાઇક કરજો કે શું ઇસ્યુ છે, કઈ જગ્યાએ પાણી નથી આવતું, શું એટલા માટે કરીને આ વિડીયો બનાવવામાં આવ્યો છે. તો લાઇક, શેર, કોમેન્ટ ફરજિયાત કરજો તેવી આશા રાખું છું.